મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે ગુજરાતના વડોદરામાં રહેતા વિહાભાઈ કરશનભાઈ નામના એક વ્યક્તિએ વિશ્વની સૌથી મોટી લગભગ એકસો આઠ ફૂટની અગરબત્તી બનાવી છે અને એક વિશાળ ટ્રકમાં લોડ કરીને અયોધ્યા માટે રવાના કરવામાં આવી છે. જાણવા મળી રહ્યું છે કે આ અગરબત્તી પંદર દિવસનો સફર કરીને લગભગ વીસ તારીખ સુધીમાં અયોધ્યા ધામ પહોંચી જશે. જી હા મિત્રો, અયોધ્યામાં રામ જન્મભૂમિ ખાતે મંદિરમાં ભગવાન રામની મૂર્તિના અભિષેક દરમિયાન ઉપયોગ માટે વડોદરા શહેરમાં એકસો આઠ ફૂટ લાંબી અને ત્રણસો પાંચ ફૂટ પહોળી અગરબત્તી બનીને તૈયાર થઈ ગઈ છે. આ અગરબત્તીનું કુલ વજન ચોત્રીસો અઠ્યાવીસ કિલો છે. આ અગરબત્તી એકસો દસ ફૂટ લાંબા ટ્રક પર મૂકીને એક જાન્યુઆરીએ રોડ માર્ગે અયોધ્યામાં લઈ જવામાં આવશે. આ રથ સોળ જાન્યુઆરીએ અયોધ્યા પહોંચી જશે. મિત્રો, તમને જણાવી દઈએ કે એક સાથે વડોદરામાંથી એકસો પચાસથી વધુ લોકો અલગ અલગ વાહનોમાં અયોધ્યા જશે. અયોધ્યામાં રામ મંદિરના ઉદ્ઘાટન પ્રસંગે સનાતન ધર્મ સમાજ અને ગોપાલક સમાજના વડોદરા એકમ દ્વારા આ અગરબત્તી અર્પણ કરવામાં આવશે. આ અગરબત્તી એકવાર પ્રગટાવવામાં આવે તો પિસ્તાળીસ દિવસ સુધી સળગતી રહેશે. મિત્રો, વડોદરાના તરસાલી વિસ્તારમાં રહેતા વિહાભાઈ કરશનભાઈ ભરવાડના જણાવ્યા અનુસાર તેણે મે મહિનાથી ઘરની બહાર અગરબત્તી બનાવવાનું શરૂ કર્યું હતું. વરસાદની સિઝનમાં કામ બંધ કરાયું હતું. વરસાદ બાદ ફરી કામ શરૂ કરાયું હતું. આ કામ ગુરુવાર સુધીમાં પૂર્ણ થઈ ગયું હતું. મિત્રો, ચોત્રીસો અઠ્યાવીસ કિલો વજનની અગરબત્તીમાં ચૌદસો પંચોતેર કિલો ગીર ગાયનું છાણ, એકસો એકાણું કિલો ગીર ગાયનું ઘી, બસો એંસી કિલો દેવદારનું લાકડું, ત્રણસો છોતેર કિલો ગુગળ ધૂપ, બસો એંસી કિલો તલ, બસો એંસી કિલો જવ, ત્રણસો છોતેર કિલો કોપરાગ, પચાસ કિલો ગુલાબ, પચાસ કિલો પાવડરનો સમાવેશ થાય છે. આ સિવાય ફૂલો અને બસો કિલો અત્તર વગેરેનો પણ ઉપયોગ કરવામાં આવ્યો હતો. અગરબત્તી બનાવવા માટે લગભગ પાંચ લાખ રૂપિયાનો ખર્ચ થયો છે. આ રકમનો મોટાભાગનો ખર્ચ તેણે પોતે જ કર્યો હતો, જેમાં સનાતન ધર્મ સમાજ અને ગોપાલક સમાજના વડોદરા યુનિટના સભ્યો અને મિત્રોએ કેટલીક સામગ્રી પૂરી પાડી હતી. મિત્રો, જાણવા મળ્યું છે કે આ અગરબત્તીને પહોંચાડવા માટે લગભગ પંદર લાખનો વધુ ખર્ચ થશે. મિત્રો, હાલ દેશભરમાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને અનોખો જુવાળ જોવા મળી રહ્યો છે, ત્યારે સુરતમાં પણ અયોધ્યાની આબેહૂબ પ્રતિકૃતિ સમાન લાકડામાંથી મંદિર બની રહ્યા છે. હાલ મંદિરની ઘરે ઘરે પણ સ્થાપના થાય તે હેતુથી સુરત લાકડાની પ્લાયમાંથી અનોખા મંદિર બનાવવામાં આવી રહ્યા છે. રોજના સિત્તેર જેટલા મંદિરની ડિમાન્ડ હોવાથી ત્રીસ બહેનો દ્વારા સો જેટલા મંદિર લગભગ પાંચસો પોટને જોડીને બનાવવામાં આવી રહ્યા છે.